રૂપિયા બલભાઈ 3 25, 26, 26 રૂપિયા બલભાઈ 3 26, 26 રૂપિયા બલભાઈ 3 26, 27, 28, 29, 31, 32, 35 રૂપિયા 38, 38 રૂપિયા 3 38, 39, 40, 42, 43, 43 રૂપિયા 343, 43 રૂપિયા 43, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા 3 47, 47 રૂપિયા 3 47, ત્રણ વાર કેવો છે.
25 25.
29 રૂપિયા 3 29, 29 રૂપિયા 30, 31, 32, 35 રૂપિયા 38, 38 રૂપિયા 338, 39, 40, 42, 43, 43 રૂપિયા બલભાઈ 3 43, 43 રૂપિયા 3 43, ત્રણ વાર બોન.
આવો દેવું ને દેવું છે. 351
351, 51 રૂપિયા બલભાઈ 3 51, 51 રૂપિયા 52, 53, 54, 58, 58, 13, 5, 70, 71, 79, 81, 82, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા 3 97, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 408, 8 રૂપિયા બલભાઈ 409, 9 રૂપિયા 10, 11, 12, 12 રૂપિયા 412, 12, 13, 13 રૂપિયા 14, 15, 16, 17, 18, 18, 19, 20, 21, 21 રૂપિયા 4 21 ભનુભાઈ આપડા 21 રૂપિયા 4 21, 21 રૂપિયા બલભાઈ 421, 21 રૂપિયા 421, 21 રૂપિયા બલભાઈ 4 21, ત્રણ વાર જીતેન્દ્ર બલભાઈ 404, 4 રૂપિયા 404, 4 રૂપિયા બલભાઈ 404, 4 5, 5 રૂપિયા બલભાઈ 5 6 6,
ઉભા રહેજો સાહેબ. ભાઈ થેલી લાવો ભાઈ, થેલી લાવો ભાઈ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો ભાઈ. હાલો સતુભાઈ, સારું છે ભાઈ. સાહેબ એક મિનિટ ઉભા આપના ये अब छुट्टा हुआ मैं चलेगा
6, 6 રૂપિયા 406, 6 રૂપિયા બલભાઈ 7, 7 રૂપિયા 407, 8 રૂપિયા બલભાઈ 407, 8 રૂપિયા 8, 8 રૂપિયા 409, 9, 10, 10 રૂપિયા 11, 11 રૂપિયા 411, 11 રૂપિયા 4
ના ના ના, કોઈ
ઉભા રહેજો ભાઈ.
11, 12, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા ત્રણ વાર કેઓસી 4 રૂપિયા 90, 90, 400, 400 રૂપિયા બલભાઈ 400, 1 રૂપિયા 2, 11, 11 રૂપિયા બલભાઈ 411, 12, 12 રૂપિયા બલભાઈ 412, 13, 13 રૂપિયા 14, 15, 16, 16 રૂપિયા બલભાઈ 416, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 4, 22, 23, 23 રૂપિયા 24, 25, 25 રૂપિયા બલભાઈ 4 25, 26, 26, 27, 27, 28, 28, 29, 29 રૂપિયા 4 29, 29 રૂપિયા બલભાઈ 30, 31, 32, 32 રૂપિયા 4 32, ત્રણ વાર મનહર 300 ને 51, 51 રૂપિયા બલભાઈ 3 51, 51 રૂપિયા બલભાઈ 3 51, 51 રૂપિયા,
20. ઉભા રહો, ઉભા રહો, જોવે. હાલો ઓલો દીધો બનો કાકા. 11 24 26 28. સારું છે ભાઈ. બાઉન્ડ્રી બારો, બાઉન્ડ્રી બારો. એ મિત્રો, બાઉન્ડ્રી બારો. નહીં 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 નહીં.
51 રૂપિયા 351, 51 રૂપિયા બલભાઈ 52, 52 રૂપિયા બલભાઈ 3 52,
એ ભાઈ, બાઉન્ડ્રી બારો.
52 રૂપિયા 352, 52 રૂપિયા બલભાઈ 3 52, 53, 54, 58, 59, 59 રૂપિયા 359, ત્રણ વાર જીતેન્દ્ર 3 59, 21 રૂપિયા બલભાઈ 4 21, 21 રૂપિયા 421, 21 રૂપિયા બલભાઈ 4 21, 21 રૂપિયા 22, 23, 24, 24 રૂપિયા 4 24, 24, 25, 26, 27, 28, 27 રૂપિયા 4 27, 27 રૂપિયા 427, 27 રૂપિયા 4 27, 27 રૂપિયા બલભાઈ 427, 27 રૂપિયા બલભાઈ 4 27, હા 8 29,
25, 28.
31.
32 રૂપિયા ચાર બત્રીસ, 32 રૂપિયા બલભાઈ ચાર બત્રીસ, બત્રીસ તેત્રીસ, 33 રૂપિયા 433, 33 34 35 36, 36 રૂપિયા ચાર છત્રીસ હે આડત્રીસ, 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 આડત્રીસ રૂપિયા 438, 38 રૂપિયા 39 40 41 42, 42 રૂપિયા ચાર 42 43 44 44 45 46.
મારા નથી. 45 કરી નાખો. મનુબંધ દઈ ગયો.
ત્રણ વાર એમબી 446. 1315 18 20 22 23 24 25 30 32 40 42 42 રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર. 91, 91 રૂપિયા 3 91 92 93 94 95 96 99 401 2 3 4 5 6 7 7 રૂપિયા બલભાઈ 407 8 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા કેઓસી 416 બલભાઈ 416 16 રૂપિયા 417 17 રૂપિયા બલભાઈ 18 19 20 19 રૂપિયા 20 21 22 22 રૂપિયા 4 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 34 રૂપિયા 4 34 34 રૂપિયા ત્રણ વાર ગાજી.
92.
79 80 81 82 85 86 89 90 91 92 93 94 95 96 98 99 400 400 રૂપિયા બલભાઈ 400 400 રૂપિયા બલભાઈ 1 1 રૂપિયા 2 3 4 5 6 7 7 રૂપિયા 407 7 રૂપિયા ત્રણ વાર.
સારું છે, સારું. એક મિનિટ, સુપર છે ભાઈ, સારું છે.
3 4 6 9 11 12 15 17 18 19 19 રૂપિયા 400 ને 19 19 રૂપિયા બોલ ભાઈ 20 20 રૂપિયા 20 20 રૂપિયા 420 ભાઈ 420 20 રૂપિયા 420 ને ત્રણ વાર રાજુ.
સારું છે. માસુમીન.
330 રૂપિયા 30 30 રૂપિયા 330 30 રૂપિયા બોલ ભાઈ 330 30 કે બોલો ભાઈ કોને 30 330 31 ભાઈ મેહુલભાઈ 32 32 32 38 40 40 રૂપિયા 340 41 42 50 52 52 રૂપિયા 53 53 રૂપિયા 353 છે ભાઈ કોઈ 353 ને 54 54 રૂપિયા 355 હસુભાઈ 56 17 18 60 61 61 રૂપિયા 61 61 ને ત્રણ વાર રોજ 361 રૂપિયા.
31. એમ નહીં આવી જાય કે મારે 5 70 માં ગયો આગળ, 70 માં ગયો આગળ. 54 55. 5 70 માં ગયો આ.
62 4 365 66 67 68 70 71 72 75 76 78 80 380 51 52 85 86 88 89 90 90 રૂપિયા 390 90 રૂપિયા 390 91 રૂપિયા 91 91 92 92 રૂપિયા 392 92 93 94 95 95 રૂપિયા 300 એ ભાઈ 96 96 17 18 99 400 400 રૂપિયા 400 401 1 રૂપિયા 1 1 રૂપિયા 2 3 4 5 6 7 7 રૂપિયા 408 8 રૂપિયા 409 10 11 12 13 12 રૂપિયા 412.
કેટલી છે ભાઈ?
બોલો ભાઈ કોઈ 412 12 ને ત્રણ વાર હરીફ.